આપણી જો હણકલા આવ્યા અને એક આપણી પંપ બનાવેલ છે દવા છાંટવાનો, આપણી તુરદારીમાં, કપાસમાં, એરડામાં. આપણી જો સણકલા આવ્યા પંપનો વીડિયો બનાવવા, તે બનાવી નાખીએ. અને આજુ ખરે થોડોક પંપમાં જાજો સુધારો કરેલ છે. આ છે મગફળીમાં દવા છાંટવા માટે નથી બનાવેલ, ને આ છે આપણી એરડા, તુરદાર અને કપાસ માટેનો. તો મગફળીમાં આપણી છાંટવી હોય છાંટે હગાય, પણ આ છે સ્પેશિયલ ઉષા પાક માટે છાંટવા માટેનો દવાનો. તો જરીક માહિતી આપો ને ભાઈ.
રામ રામ, જય દ્વારકાધીશ. રામભાઈ,
હો.
રામભાઈ, આ તમારે એડા છે, તુવાર છે.
બોલો બોલો.
આખરે આપણે ઓલે નતું વાત કરી કે આખરે હે ને તુરદારમાં કે ઈડામાં કે બધે દવા છટાય.
હા
રામભાઈ, એ દવા છટાય ઈડામાં, તુરદારમાં, પછી રાયડામાં ને બધેમાં, ઊંચા પાકમાં બધીમાં ચટાય દવા તમારે.
હા, બરાબર. આ ઉષા પાક માટે ને ને?
હા, ઊંચા પાક.
હમ હમ
તમારે આની ઊંચાઈ થતી હશે, હજી અહીંથી ઊંચી થાય છે.
હા,
ઊંચાઈ એની તો ઘણી 7-8 ફૂટ થઈ જાય.
હજી આપણી ઉષી થાય ને ફૂટ ફૂટ.
પછી ટ્રેક્ટરથી, હજી ટ્રેક્ટરથી ઊંચું થાય, થોડું થાય, આમ રેવલ આવે એટલું, એટલે એટલું ઊંચું થાય છે.
હા, બરાબર.
અને પછી એક દિવસ પ્રમાણે રામભાઈ, આ તમે આ બે બોલ ખોલો ને, આ બોલ તો આ નીચું જાય, ઊંચું જાય.
હમ હમ હા, બરાબર.
આ આટલું ઊંચું થાય છે, આમને ઊંચું નીચું થાય.
હમ હમ હજી આ ફૂટેક તો અધર થાય છે કા?
હા, ફૂટે કદર થાય.
અને એને પાછું આપણી ટ્રેક્ટરમાં ચડાય એટલી 2-3 ફૂટી, એટલે લગભગ 10 ફૂટ ઉપર વી જાય નો હાઈટ ઓછી.
હા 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 હા, 10 ફૂટ ઉપર વહી જાય.
પછી આપણે નીચે કરવું હોય તો અહીંયાથી એક દિવસે કરી શકીએ ને?
હા, એ બોલ ખોલો અને આને તમે તમારે ધારો કે માંડવીમાં કઈ સાટવી, આને કરી નાખો, આને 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 બોલ ખોલીને ઉથમું કરી નાખો.
હા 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 હા, બરોબર.
આ પાયા ઊંચા રહે, આ હેઠે આવતું રહે.
હમ, એટલે મગફળીમાં હાલે ને?
અને મગફળીમાં હાલે, મગફળીમાં, ધાણા જીણામાં બધેમાં હાલે.
હા હા, બધામાં હાલે.
અને રામભાઈ, આ પંપ છે ને સેમસંગ કંપનીનો પંપ છે.
હમ હમ
રિટર્ન જાય આ સૂહવાનું, અને આ આમાં દેવા નળિયુંમાં.
બરોબર. હમ હમ
અને આમાં તમારે છે ને અહીંયા 3 પિસ્ટન વાળો પંપ છે રામભાઈ, 3 પિસ્ટન વાળો.
બરોબર બરોબર. હમ હમ
અને આ તમારી ગાડીઓ કે ધોવી હોય ને સર્વિસ માટે કાંઈ આવે, તમારે ટ્રેક્ટર ચાલુ રાખવાનું.
સર્વિસ માટે.
અને રામભાઈ, આમ કરો નજીક આવ.
હમ
આ તમારે ચોકડી છે, નજીક આવવા દો. આ ચોકડી તમે જો આ ચડાવી દો ને આ બોટું, એટલે તમારે આમ થાય.
હમ હમ
અને આ એક ગેસ જેટલું આમ તેમ કરવું એ પ્રમાણે રામભાઈ.
બરોબર. હા હા.
અને આ ફરે એમને.
હમ હમ પછી કોઈને આ ટ્રેક્ટરમાં કંઈ જો લાંબા ટૂંકું થાય તો?
હા, અહીંને અહીંથી કાપ નાખો થોડું ઘણું, એટલે આમ તેમ થઈ જાય.
હા હા, એ પ્રમાણે સેટિંગ થઈ જાય. હા
તો હલાર દીવા એટલું લાંબુ થાય, એટલે એટલું લાંબુ જોઈ નહીં.
હા
આ તો ભાઈને કાપવું પડશે, ટ્રેક્ટર હોય નહીં ને એટલે અહીંયા.
હા, આ પ્રમાણે ના એડજસ્ટ કરી શકે.
હા હા, એડજસ્ટ કરી શકે.
હમ હમ
અને આમાં નોજલું અહીંયા તુરદારની હારે છે, એટલે ત્રણ ત્રણ નોજલું અહીં ચડાવેલ છે.
બરોબર.
ત્રણ ત્રણ ચડાવી ગયો એટલે તમારે એક જ
હમ. આમાં ફોલ્ડિંગ વાળું જ છે ને કા?
હા, ફોલ્ડિંગ જો આ બધું બધું ફોલ્ડિંગ તમારે આમ થઈ જાય.
હમ હમ. બરોબર. હા હા. પછી એમાં કેટલી નોઝલ આવે કરે સાઈડમાં?
આની કોઈ ઘણી છે, આની કોઈ 2 4 5 8 જેવું નોજલું છે, 8 નોજલું ઉની કર.
બરોબર. આ ઠાકોરા.
આ બધું ફોલ્ડિંગ છે. જો આ બધા બોલ દેખાય ને રામભાઈ, બધા ખોલો ને એટલે તમારે ખુલી જાય.
હા, ફોલ્ડિંગ થઈ જાય.
હા હા. અને આ હવે આશરે 15 ફૂટ થઈ જાય તો લાંબુ.
બરોબર.
15-16 ફૂટ થઈ જાય, 18 ફૂટ.
હમ હમ. અને આપણી પાસે મગફળીમાં કે ગમે એમાં દવા છાંટવી હોય એટલે અહીંયાથી આ બોલ ખોલે ને આ પાંજરું છે નહીં અહીંયા ચડાવી દેવાનું ને, એટલે થઈ જાય નીસું.
અને હા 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 હા, નીચું થઈ જાય.
અને આપણે કોઈ મોટા પાક હોય, તુર દાળ, એરડા કે કપા કે એ જો છાંટવી હોય આ પાયા ચડાવી દેવાના.
અને આ ભાઈ ઊંચું થાય રામભાઈ, આ ઊંચું થાય.
હા હા હા.
આ બોલ છે એ નીચું આવી જાય.
બરોબર.
હા, આ સ્ટેન્ડ અહીંથી નીચું થાય રામભાઈ, અને અહીંથી નીચું થાય.
હા હા હા. બે બાજુથી.
હા, બે બાજુ જ નીચું થાય.
બરોબર.
અને પંપ સેમસંગ કંપનીનો પંપ છે, Original pump.
હમ હમ હમ. બરોબર.
રામભાઈ, તમારા ખ્યાલ નહીં હોય, આ ક્યાં મોકલવાના ખબર ભાઈ?
હમ. હા. ના, એ નથી ખબર હો.
આ સુરેન્દ્રનગર ગોમ મોકલવાના. ક્યાં? ઓલા બહુચરાજી મંદિર ક્યાં આવ્યું માતાજીનું, ત્યાંથી 10, 15, 20 કિલોમીટર સેટું છે થોડુંક ઘણી કર.
સુરેન્દ્રનગર. હા હા હા. બરોબર. આ આપણે ત્યાંથી સેટ ઓર્ડર આવ્યો ને?
ગામનું નામ તો ભૂલાઈ ગયું. હા, ત્યાંથી સેટ ઓર્ડર આવ્યું. લગભગ 450 400 કિલોમીટર જેવું થાય આશરે, ખબર નથી બાકી.
બરોબર. હા હા. ટૂંકમાં આપણે ગમે એને બનાવે એને બનાવી દો.
હા, અને રામભાઈ એક નવું વસ્તુ બનાવી અમે.
હમ.
આ પાવડો બનાવ્યો.
હા.
આ પાવડો હે, આ તમારા પાવડો હાલે ને એટલે ગરતો જાય.
બરોબર. હા.
ધોરિયો ધોરિયો કરવાનો પાવડો હે આ, ધોરિયો કરવાનો.
ધોરિયો કરવાનો.
અને આ વળાય નહીં.
હા. હેવી.
અને મિનીમાં હાલે ને મોટામાં હાલે, બે ટ્રેક્ટરમાં હાલે.
બે ટ્રેક્ટરમાં.
એમ થઈને આપણે ઝીંગો ટ્રેક્ટર છે તો ઝીંગા ટ્રેક્ટરમાં ચડાવી દેવાનો, અને મોટું ટ્રેક્ટર છે તો મોટા ટ્રેક્ટરમાં.
હા હા.
ખાલી તમારે પીન નાખવાની, ત્રણ પીનું નાખ દો ને એટલે પૂરું, તમારે તરત ધોરિયો.
બરોબર. હા.
અને
પાછો આપણે હાસો હોય હલબો ને નાનો હોય ટૂંકો આવે છે એટલે મોટરસાઇકલમાંથી લઈ ગયો જાય.
હા હા, વયો જાય. આ ક્યાં મોકલવાના? રાજકોટ મોકલવાના છે.
રાજકોટ.
હા, આ પાવડો છે ને રાજકોટ મોકલવાના છે.
બરોબર.
રાજકોટના આજુબાજુમાં ગામડું હે.
હમ હમ.
રામભાઈ, આની ખાસિયત છે, તમારે ઓલો તમને ખબર હોય તો કોઈ વારો આવે અહીંયા આગળ, કોઈ આ કોઈ વારો આવે ને રામભાઈ, એટલે તમારે હે ને આ ધોરિયો ઊંડો થાય.
હમ. હા હા હા. આમ.
વૈશમાં કેમ અહીંયા આમ ફારવા જેવું હોય એટલે ના ફાવે, જેટલો તમારે ફવરાવો એટલો ફાવી જાય, પણ હે ને પોળો ના થાય.
હા હા. બરોબર. હા હા. પોળો ન થાય.
અને તમે ઓલા ધોરિયામાં હાલવું હોય ને તો તમારે હલાય નહીં ભાઈ.
હા હા હા.
આ ટૂંકમાં પોળો થતો જાય છે, ખલાસમાં ન પડે.
હલાય નહીં. હા, પોળો થતો જાય ને ઊંડો થાય જેટલો કરવો એટલો.
બરાબર. હા હા હા,
અહીં માણસ ઊભી જાય ને કઈ થતું નથી પાવડામાં, બેસતો જાય, ભાંગે નહીં, ભાંગતું જ નહીં.
બેસતો જાય. હા હા, એટલે આપણે ખલાસમાં પડે એટલે ન ખલાસમાં પડે, પગતો થતો જાય એટલે.
હા હા.
હવે તમારા કોન્ટેક્ટ નંબર જણાવો.
કોન્ટેક્ટ નંબર, ગામ સણકલા, અભયભાઈ હે મારું નામ.
હા, અભયભાઈ. અને તમારા નંબર જણાવો.
નંબર 63518 18 37464 64 97252 80495 95 95.
63518 374 64 97252 804 95. એ કોન્ટેક્ટ નંબર તો આમાં તમે,
હા, કોન્ટેક્ટ નંબર બે માંથી એકમાં ફોન કરો ને.
હા હા, એટલે તમારે ભાવ તાલ બધું જાણી શક્યો.
હમ.